તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. અમદાવાદીઓ તૈયાર થઈ જાઓ. આજે સાંજે 7 વાગે મુખ્યમંત્રીના હસ્તે કાંકરિયા કાર્નિવલનો ભવ્ય પ્રારંભ થશે, જ્યાં કીર્તિદાન ગઢવી અને ગીતા રબારી જેવા કલાકારો સંગીતની રમઝટ બોલાવશે. આ વખતે હેટ્રિક વર્લ્ડ રેકોર્ડના લક્ષ્ય સાથે રૂપિયા 350 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ થશે અને તમારી સુરક્ષા માટે પહેલીવાર high tech crowd management system દ્વારા ભીડ પર સતત નજર રાખવામાં આવશે. અંબાજી મંદિરમાં આઠમની પૂજાનો દાંતા રાજવી પરિવારનો વિશેષાધિકાર હાઈકોર્ટે રદ કર્યો છે, જેનાથી હવે સામાન્ય ભક્તો પણ આઠમના હવન અને પૂજામાં સીધા સહભાગી બની શકશે. વર્ષો જૂની પરંપરામાં ફેરફાર કરતા કોર્ટે મંદિર ટ્રસ્ટના વહીવટને માન્ય રાખ્યો છે, જેથી હવે શ્રદ્ધાળુઓએ આઠમની પૂજા સમયે મંદિરની બહાર ઊભા રહેવું પડશે નહીં. કેન્દ્ર સરકારે અરવલ્લી પર્વતમાળાના સંરક્ષણ માટે મોટો નિર્ણય લેતા ગુજરાતથી દિલ્હી સુધી ફેલાયેલી આ રેન્જમાં નવી માઇનિંગ લીઝ આપવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે. પર્યાવરણની જાળવણી માટે જૂની લીઝના નિયમો પણ કડક કરાશે અને વૈજ્ઞાનિક સર્વેના આધારે વધુ સંવેદનશીલ વિસ્તારોને ખાણકામ મુક્ત જાહેર કરી સુરક્ષિત કરવામાં આવશે. પિતાએ જે દીકરાને આંગળી પકડીને ચાલતા શીખવ્યું તે જ પિતાના હાથે અજાણતા જ ટ્રક રિવર્સ લેતી વખતે 19 વર્ષનો વહાલસોયો પુત્ર દિવાલ અને ટેબલ વચ્ચે કચડાઈ ગયો. કડીના ઇન્દ્રાડમાં પિતાની નજર સામે જ મદદે ગયેલા પુત્રએ દમ તોડતા પિતા ભાંગી પડ્યા છે. કાર બનીને આવેલા આ અકસ્માતની કમકમાટીભરી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. દક્ષિણ ગુજરાતના 2.54 લાખથી વધુ ખેડૂતો માટે કિસાન સૂર્યોદય યોજના વરદાન સાબિત થઈ છે, જેના કારણે 807 ફીડરો દ્વારા હવે રાત્રિના ઉજાગરાને બદલે દિવસે અવિરત વીજળી મળતી થઈ છે. એમવીસીસી ટેકનોલોજીના કવર્ડ વાયરને લીધે વીજ ફોલ્ટની સમસ્યા ઘટી છે, જેનાથી જંગલી જનાવરોનો ડર દૂર થવાની સાથે પાકની ગુણવત્તા અને ખેડૂતોની આર્થિક સ્થિતિમાં મોટો સુધારો જોવા મળ્યો છે. સુરેન્દ્રનગરના કલેક્ટર રાજેન્દ્ર પટેલ અને અન્ય અધિકારીઓ સામે 1500 કરોડના જમીન કૌભાંડમાં એસીબીએ ગુનો નોંધ્યો છે, જ્યારે ઈડીએ નાયબ મામલતદારના ઘરેથી 67 લાખથી વધુની રોકડ અને કલેક્ટરના બંગલેથી 100 શંકાસ્પદ ફાઇલો જપ્ત કરી. જમીન એને કરવા માટે સ્પીડ મનીના નામે ચાલતા આ વ્યવસ્થિત ઉઘરાણાના રેકેટમાં નાયબ મામલતદારને 1 જાન્યુઆરી સુધી રિમાન્ડ પર સોંપાયા છે, જ્યારે રાજ્ય સરકારે કલેક્ટરને તાત્કાલિક અસરથી હોદ્દા પરથી દૂર કરી વેઇટિંગમાં મૂક્યા છે. હિન્દી ફિલ્મ ધુરંધરમાં બલોચ સમાજ વિશેના વિવાદિત ડાયલોગ સામેની અરજી પર ગુજરાત હાઈકોર્ટે હાલ કોઈ પણ રોક લગાવવાનો ઇનકાર કરતા કહ્યું કે આ સંવાદ માત્ર એક પાત્રનો અંગત અભિપ્રાય છે.
બલોચ સમાજે ફિલ્મના ડિરેક્ટર સામે કાર્યવાહી અને ડાયલોગ હટાવવાની માંગ કરી છે, જે મામલે હાઈકોર્ટે હવે આગામી 9 જાન્યુઆરી 2026ના રોજ સુનાવણી હાથ ધરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યવ્યાપી ટાઈપ 1 ડાયાબિટીસ નિયંત્રણ કાર્યક્રમનો પ્રારંભ કરાવતા જાહેર કર્યું કે હવેથી આવા બાળકોને ઇન્જેક્શન અને ગ્લુકોમીટર સહિતની તમામ સારવાર સરકાર નિઃશુલ્ક પૂરી પાડશે. કોઈપણ બાળક સુવિધાથી વંચિત ન રહે તે માટે શરૂ કરાયેલા આ અભિયાન હેઠળ અત્યાર સુધીમાં 2 લાખથી વધુ બાળકોને સુપર સ્પેશિયાલિટી સારવાર આપી પરિવાર પરનો આર્થિક બોજ ઓછો કરવામાં આવ્યો. ગોંડલના જયરાજસિંહ જાડેજા અને દલિત નેતા રાજુ સોલંકી વચ્ચેના મહિનાઓ જૂના વિવાદનો સુખદ અંત આવ્યો છે. બંને પરિવારોએ ભૂતકાળની જેલ યાત્રા અને કડવાશ ભૂલીને હસતા મોઢે સમાધાન કર્યું છે. પોતાના પુત્રો વચ્ચેની માથાકૂટ બાદ સામસામે મેદાને ઉતરેલા બંને નેતાઓ ઉમળકાભેર ગળે મળ્યા હતા. જયરાજસિંહે આ પ્રસંગે વિવાદ વકરાવવા બદલ તેમના કટ્ટર હરીફ અનિરુદ્ધસિંહ જાડેજા પર આકરા પ્રહારો કર્યા હતા. અમદાવાદના જર્જરિત સુભાષ બ્રિજને સંપૂર્ણ તોડી પાડી નવો ફોરલેન બ્રિજ બનાવવાની ભલામણ કન્સલ્ટન્ટ એજન્સીએ કરી છે, જેનાથી ભવિષ્યના ટ્રાફિક અને ઓલિમ્પિક જેવી ઇવેન્ટ્સને પહોંચી વળી શકાય. બ્રિજ રિપોર્ટમાં ત્રણ વિકલ્પો રજૂ કરવામાં આવે છે, પરંતુ સલામતીને જોતા નવો બ્રિજ બનાવવો એ શ્રેષ્ઠ ગણાવાયું છે, જેના પર હવે અંતિમ નિર્ણય મુખ્યમંત્રી કક્ષાએ લેવામાં આવશે. સુરતના મગદલ્લા દરિયા કિનારે કોલસો ભરીને જેટી તરફ આવી રહેલી એક બોટ પલટી જતા જળ સમાધિ લીધી હતી, જેમાં સવાર પાંચ શ્રમિકોને અન્ય બોટની મદદથી આબાદ બચાવી લેવાયા છે. દુર્ઘટનાને પગલે લાખોનો કિંમતી કોલસો દરિયામાં ગરકાવ થયો છે. હાલ મેરીટાઈમ બોર્ડના અધિકારીઓએ ઘટનાસ્થળે પહોંચી પલટી ગયેલી બોટને કિનારે લાવવાની તજવીજ હાથ ધરી. ઇસરોએ શક્તિશાળી LVM3 rocket દ્વારા અમેરિકાનો 6100 કિલોનો બ્લુબર્ડ બ્લોક 2 સેટેલાઇટ સફળતાપૂર્વક લોન્ચ કર્યો, જે સ્માર્ટફોનને સીધો અવકાશ સાથે જોડશે. આ ટેકનોલોજીથી વિશ્વમાં ગમે ત્યાં સેટેલાઇટ દ્વારા સીધા જ 4G અથવા 5G call અને ડેટા મળી શકશે, જે લોઅર અર્થ ઓર્બિટમાં અત્યાર સુધીનો સૌથી મોટો કોમર્શિયલ સેટેલાઇટ છે. રાજસ્થાનના જાલોર જિલ્લામાં પંચાયતે મહિલાઓ અને યુવતીઓ માટે સ્માર્ટફોન વાપરવા પર પ્રતિબંધ મૂક્યો. હવે તેઓ માત્ર વાતચીત માટે કેમેરા વગરના સાદા ફોન જ વાપરી શકશે. બાળકોને મોબાઈલની લતથી બચાવવા માટે લેવાયેલો આ વિચિત્ર નિર્ણય 26 જાન્યુઆરીથી ભીનમાલ વિસ્તારના અનેક ગામોમાં લાગુ થશે, જેમાં વિદ્યાર્થીનીઓ માટે પણ કડક નિયમો બનાવાયા છે. ગૂગલે ભારતમાં એન્ડ્રોઇડ યુઝર્સ માટે ઇમરજન્સી લોકેશન સર્વિસ શરૂ કરી છે, જેનાથી મુશ્કેલીના સમયે પોલીસ કે ફાયર બ્રિગેડને કોલ કરતાની સાથે જ યુઝરનું સચોટ લોકેશન અધિકારીઓ સુધી પહોંચી જશે. ઉત્તર પ્રદેશથી શરૂ થયેલી આ ફ્રી સેવા એન્ડ્રોઇડ 6 અને તેનાથી ઉપરના વર્ઝનમાં ઉપલબ્ધ છે, જે જીપીએસ અને વાઈફાઈના ડેટા દ્વારા કટોકટીના સમયે જીવ બચાવવામાં મદદરૂપ સાબિત થશે.
વાપીમાં પત્નીના આડા સંબંધની શંકા રાખી ઊંઘતી પત્નીનું માથું છરાથી ધડથી અલગ કરી નારામાં ફેંકી દેનાર નરાધમ પતિને કોર્ટે ફાંસીની સજા ફટકારી. 2021ની આ ભયાનક હત્યાને રેરેસ્ટ ઓફ રેર કેસ ગણી વાપી સેશન્સ કોર્ટે આરોપી પતિને મૃત્યુદંડ અને દંડનો ઐતિહાસિક ચુકાદો આપી જેલ હવાલે કર્યો. ભારતની પ્રથમ આંતરરાષ્ટ્રીય cycling race Bajaj Pune Grand Tour 2026ની ટ્રોફીનું અમદાવાદમાં હર્ષ સંઘવીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું. વિશ્વભરના સાયકલ સવારોને આકર્ષતી આ ઐતિહાસિક રેસના પ્રચાર માટે અમદાવાદને ટ્રોફી ટૂરનું ચોથું સ્ટોપ બનાવી રમતગમત ક્ષેત્રે ગુજરાતના વધતા પ્રભાવને દર્શાવવામાં આવ્યો. અયોધ્યા રામ મંદિરમાં કર્ણાટકના એક અજાણ્યા ભક્તે રૂપિયા 30 કરોડની કિંમતી પ્રતિમા દાન કરી, જે 500 કિલો વજન ધરાવે છે અને સોના, ચાંદી તથા હીરા રત્નોથી જડિત છે. 10 ફૂટ ઊંચી આ ભવ્ય પ્રતિમાને સંત તુલસીદાસ મંદિર પાસે સ્થાપિત કરવામાં આવશે, જેના અનાવરણ પ્રસંગે દેશભરના સંતો અને મહંતોને આમંત્રિત કરવાની યોજના છે. કોલ્ડપ્લે બાદ હવે પોપ ક્વીન શકીરા વર્ષ 2026માં અમદાવાદના NarendraModi સ્ટેડિયમમાં વાકા વાકાને તાલે અમદાવાદીઓને ડોલાવે તેવી પૂરેપૂરી શક્યતા છે. શકીરાની મેનેજમેન્ટ ટીમે ગુજરાત સરકાર સાથે કોન્સર્ટ માટે ચર્ચા શરૂ કરી છે, જેમાં વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમની ક્ષમતા અને સુરક્ષા વ્યવસ્થા મુખ્ય આકર્ષણ બન્યા છે. થાઇલેન્ડની સેનાએ કંબોડિયા સરહદે વિવાદિત જમીન પર પોતાનો દાવો સાબિત કરવા ભગવાન વિષ્ણુની 9 મીટર ઊંચી મૂર્તિ તોડી પાડતા સોશિયલ મીડિયા પર ભારે રોષ જોવા મળી રહ્યો છે. કંબોડિયાએ આ ઘટનાની કડક નિંદા કરી છે, જ્યારે થાઇલેન્ડે આ વિસ્તાર પર ફરી પોતાનું નિયંત્રણ હોવાનું જણાવી મૂર્તિ હટાવવાની કાર્યવાહીને યોગ્ય ઠેરવી છે. તુર્કીમાં લિબિયાના સૈન્ય પ્રમુખ સહિત 8 લોકોના વિમાન દુર્ઘટનામાં કરુણ મોત નીપજ્યા, જે લિબિયાના સૈન્ય માળખા અને સુરક્ષા માટે મોટો આંચકો માનવામાં આવે છે. અંકારાથી ઉડાન ભર્યા બાદ ટેકનિકલ ખામીને લીધે ખાનગી વિમાનનો સંપર્ક તૂટી ગયો હતો અને તેઓ કાટમાળ હેમાના જિલ્લા નજીકથી મળી આવ્યો છે. ગુજરાતમાં આજે એટલે કે 25 ડિસેમ્બરે કડાકાની ઠંડી સાથે શિયાળો જામશે, જેમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તાપમાન 2થી 4 ડિગ્રી ઘટવાની આગાહી છે. વહેલી સવારે અમદાવાદ, ગાંધીનગર અને કચ્છમાં હળવું ધુમ્મસ છવાઈ શકે છે, જેના કારણે વાહન ચાલકોએ વિઝિબિલિટી ઘટવાને લીધે સાવચેત રહેવું પડશે. ગુજરાતને સ્પેસ સેક્ટરમાં નંબર 1 બનાવવા માટે સરકાર દ્વારા 6 અગ્રણી સ્પેસ ટેક કંપનીઓ સાથે એમઓયુ કરવામાં આવ્યા, જે રાજ્યમાં સેમિકન્ડક્ટર અને સ્પેસ મેન્યુફેક્ચરિંગને વેગ આપશે. મંત્રી અર્જુન મોઢવાડિયાની ઉપસ્થિતિમાં થયેલા આ કરારો દ્વારા ગુજરાતમાં વિશ્વસ્તરીય ઇકોસિસ્ટમ ઊભી કરવામાં આવશે, જે ઇનોવેટર્સ અને રોકાણકારો માટે નવા અવસરો પૂરા પાડશે.
14 વર્ષના વૈભવ સૂર્યવંશીએ વિજય હજારે ટ્રોફીમાં માત્ર 36 બોલમાં સદી ફટકારી પાકિસ્તાનના 39 વર્ષ જૂના વર્લ્ડ રેકોર્ડને તોડી લિસ્ટ એ ક્રિકેટમાં સૌથી યુવા સદી કર્તા બનવાનું બહુમાન મેળવ્યું. બિહારે અરુણાચલ પ્રદેશ સામે 554 રનનો વિશાળ સ્કોર ખડક્યો હતો, જેમાં વૈભવે 190 રનની તોફાની ઇનિંગ રમી હતી, જ્યારે ઈશાન કિશન અને સાકિબુલ ગનીએ પણ 33-33 બોલમાં સદી ફટકારી હતી. તાઇવાનમાં બુધવારે 6.1ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ અનુભવાયો હતો, જેના આંચકા ચીન, જાપાન અને ફિલિપાઇન્સ સુધી વર્તાયા હતા. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ કે મોટા નુકસાનના અહેવાલ નથી અને વિશ્વની મોટી ચીપ નિર્માતા કંપની ટીએસએમસીએ પણ તેની ફેક્ટરીઓ સુરક્ષિત હોવાનું જણાવ્યું. અમેરિકાએ ભારતને ચીનની બેવડી ચાલ સામે ચેતવણી આપતા જણાવ્યું છે કે એક તરફ ચીન એલએસી તરફ તણાવ ઘટાડવાનો દેખાવ કરે છે, તો બીજી તરફ પાકિસ્તાનને આધુનિક લડાકુ વિમાનો અને હથિયારો આપી રહ્યું છે. પેન્ટાગોનના રિપોર્ટ મુજબ ચીન પાકિસ્તાનમાં પોતાના સૈન્ય ઠેકાણા બનાવી ભારતને ઘેરવાની રણનીતિ પર કામ કરી રહ્યું છે, જેથી ભારત અને અમેરિકાની વધતી નિકટતાને અટકાવી શકાય.
તો આ હતા આજના ટોપ 50 સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.